મને તમે ભાગ્યા અમને બીજા કોક છો.
ગાડું હું કામ નાખો?
પણ ઉભા
પણ હું લેવા એમને ભાઈ કેમ?
આડા આડામાં ઉતારો, આડામાં ઉતારો.
હા, પણ વડીલ, હું તમને કાંઈ કહેતો નથી. મોટભાઈ, મોટભાઈ, તમે સાહેબ આગળ હાલો ખાલી.
મૂકી દો પેલા, પેલા મૂકી દો, પેલા પેલા મૂકી દો, પેલા મને મૂકી દો, મૂકી દો.
બીજું હાલો.
એટલે રાડું શું કામ નાખો?
ક્યાં વાડી નાખ મોટભાઈ, તમને રાડ્યું નખાય?
ઉભો રે, ઉભો રે એટલે તુકારો બોલો છો?
ન બોલે ને ભાઈ વડીલ, તમને તમારો તો ઓલા એમાં થોડું ન બોલે ને વડીલ, તમને તમને કહેવાય કાંઈ કાંઈ તમે
હે, તુકારે બોલો છો તો શું છે, શું છે? તો અડતા નહીં મને, અડતા નહીં મને.
સાહેબ બોલાવે છે
બોલાવો સાહેબ ને અહીંયા બોલાવો, જાઓ સાહેબ ને ફોન કરો, અહીંયા બોલાવો. ઉભો રે, ઉભો રે એટલે તારા મનમાં સમજો શું તું?
એટલે એવું મારે થોડું મારે પબ્લિક છે, હું થોડો તમને કહીએ કે વડીલ,
એમ નહીં તો તુકારે હું કામ બોલાવો છો?
પણ આ ગુંડા થોડા છે તે બધા.
અરે એ વાત તમારી સાચી છે,
હે, એટલે ઉભો રે, ઉભો રે એટલે
હું થોડો તમને કઈ કહું.
ચાલો, સાઈડ સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ.
એટલે એમ નહીં, તુકારે બોલાવો છો એટલે તારા મનમાં સમજો શું ભાઈ
ગાડી લઈ આવો. અરે ઓ
એટલે ભાઈ મને
તું?
ભાઈ, ઓ ભાઈ,
વડીલ, મારે તમારે વડીલ
એ ભાઈ અડતા નહીં મને,
અડતા નહીં. સાઈડ પર,
અમારે તમારે પણ તમે વડીલ વડીલ
અડતા નહીં મને ભાઈ, તમે કહી દઉં છું, અડતા
સાઈડ પર, સાઈડ પર,
તમે મારી વાત સાંભળો પ્રેમથી.
નહીં મને.
આપણે તમે એમ કઈ એવું બળજબરી નથી કરતા તમને,
સાઈડ પર.
બળજબરી
પોલીસ બોલે છે.
બસ એમ આપણે પ્રેમથી.
બળજબરીની વાત નથી, મને અડતા નહીં ભાઈ, કારણ વગર અડતા નહીં.
હા, નહીં અડે. તમે શાંતિથી ઉભા રહો, તમે શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
ના ના, અડતા નહીં મને, અડતા નહીં મને, હું કહી દઉં છું. હું શાંતિથી જ ઉભો છું, તમે અડતા નહીં મને.
હા, બસ ઉભા રહો. ઓકે, ઉભા રહો શાંતિથી. ગાડી બોલાવી લો, ગાડી લઈ આવો તમે, ગાડી લઈ આવો.
એટલે તું તારે બોલાવો છો એટલે હું કઈ બુટલે કરો છીએ? એટલે કયા આધારે ભાઈ રિટર્ન કરો છો તમે?
બધું તમને જણાવ્યું. હા
ભાઈ ગાડી બોલાવો, હાલો નીકળો, હાલો.
ભાઈ, નીકળો એટલે નહીં, એકવાર કીધું ને, શાંતિથી ઉભા રહો.
હું એક વાર કીધું એટલે શું છે મારો ગુનો? શું છે ભાઈ મારો ગુનો?
તમને બધું કહીએ, તમારો શું ગુનો છે બધું કહીએ.
હું પેલા પેલા મને અડોમાં મારો ગુનો શું છે કયો મને.
હો બરાબર. તમારો જે ગુનો છે ને તમને બધું તમને સમજાવીએ.
એટલે અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને નહીં, અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કયો.
અત્યારે નહીં, તમને ત્યાં જઈને સમજાવીએ. તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછળ?
તો તમે આ દોડ્યા
તમે શું કામ ભાઈ ગયા મારી પાછળ?
તમે શું કરવા ભાગ્યા?
હાલો,
એમને, તમે શું લેવા એની પાછળ?
હલો, હા, એ પેલો યુટર્ન મારતો હતો અહીંયા રોડ ઉપર. હા, રોડ ઉપર ઉતરી ગયો છે. બરાબર. ચાલો છે.
હા હા.
પણ મને તમે અડોમાં તો ખરી ભાઈ, મને શું કામ અડો છો તમે?
હાલો, આવી જાઓ.
તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી જશે.
તો ગાડીએ શું કામ આવવાનું છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ બુટલેગર નથી હો, મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી.
જો ખોટી. હા, નથી નથી. આવી જા શિવરાજસિંહ, ચલો.
વડીલ તમે પ્રેમથી બેસી જાઓ ને.
પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
હા બસ, હા
ઓ
નહીં, કાંઈ વાંધો નહીં,
બેસી જાઓ, બેસી જાઓ.
પ્રેમથી બેસી જા, ચાલ
કાંઈ
હા વડીલ પ્રેમથી,
ચાલ.
એ તુકારો નહીં દેતા ભાઈ,
હા, તુકારો નહીં, ચાલ ચાલ ચાલ.
વડીલ
તુકારો નહીં દેતા,
હા, ચાલ
એને હમો તો વડીલ, એને હમો તો મોટા ભાઈ હમો તો મોટા ભાઈ, મોટા ભાઈ તમે
તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો,
એ બાજુ તો.
હસ્ય મોડેલ
તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ
હા હા, ચલો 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 ભાઈ.
હસ્ય મોટભાઈ,
હા હા, ચલો
હો તમે.
મોટભાઈ તો તમે
ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ.
અરે હસ્ય મોટભાઈ,
હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હસ્ય ભાઈ હવે
હા, ચલો, બેસો બેસો,
તમારે એવું
હો, ભાજપના ઈશારે આ બધું કરવામાં, દલાલી કરવામાં ભાજપની.
અંદર બેસો.
વડીલ બહુ કરાવવામાં થોડો પ્રેમથી બેસી જાઓ.
બળ નથી કરાવતો ભાઈ, બળ.
બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો બેસો.
હા હા, જોઉં છું, હું જોઉં છું. દર્શનભાઈ, પાછળ આવો. ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ
આવો આવો, હાલો.